દાહોદમાં છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટના હોય કે વડોદરામાં એક મહિલાને એકલી ભાડી કરેલા દુષ્કર્મની ઘટના કે પછી રાજકોટમાં થયેલા દુષ્કર્મની ઘટના, ભારતીય જનતા પાર્ટી પર સવાલો શા માટે પેદા થાય છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સવાલોનો ઘેરામાં આવે છે, પોલીસની કાર્યવાહી સવાલોના ઘેરામાં આવે છે અને દિન બદિન ગુજરાતમાં આ પ્રકારના દુષ્કર્મના કિસ્સાઓ વધતા જોવા મળી રહ્યા છે. વિગતે વાત કરીએ દાહોદની ઘટના, વડોદરાની ઘટના, રાજકોટની ઘટના, સાથે જ વિપક્ષના સરકાર પર પ્રહારોની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના સિંગવડના તોરણી ગામની આ ઘટના છે. આ ગામમાં એક છ વર્ષની માસૂમ બાળાનો મૃતદેહ મળ્યો. શરૂઆતમાં બાળકીની શોધખોળ ચાલુ હતી અને જે આચાર્યની કારમાં તેની માતાએ તેને બેસાડી શાળાએ મોકલી હતી અને આચાર્યએ કહ્યું કે મેં તેને શાળાએ પહોંચાડી દીધી હતી. એ આચાર્ય પણ શરૂઆતમાં શોધખોળનો ડોળ કરી રહ્યો હતો. બાદમાં પોલીસની આગવી ઢબે પૂછપરછમાં વટાણા વેરી દીધા કે તેણે આ માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો. બાળકીએ બૂમાબૂમ કરી મૂકી અને તેના કારણે તેને તેની હત્યા કરી તેના મૃતદેહને ફેંકી દીધો. આ ઘટના કંપાવનારી છે, પરંતુ સવાલ એ છે કે આ આચાર્ય આરોપી ગોવિંદ નટ નામનો છે અને આ ગોવિંદ નટ પર આક્ષેપ થઈ રહ્યા છે કે તે વિશ્વ હિન્દુ પરિષદની કાર્યશાળામાં પણ જતો હતો. આ આક્ષેપ કોંગ્રેસના પાર્થિવ રાજસિંહ કઠવાડિયાએ કરતા કહ્યું છે કે આ દાહોદની દીકરીના ન્યાય માટે ક્યારે આ મીણબત્તી લઈ અને ભાજપવાળા ન્યાય માટે નીકળશે? આ તેમને સણસણતો સવાલ કરતાની સાથે કહ્યું કે આ જ પ્રકારની ઘટના રાજકોટમાં ઘટી, ભાજપના નેતાઓ આવ્યા તો ભાજપ જે દુનિયાભરને આપવા માંગે છે એ સંસ્કાર પહેલા પોતાના પક્ષના નેતા અને કાર્યકર્તાઓને આપે. આ જ પ્રકારે વડોદરાની એક ઘટના સામે આવે છે. વડોદરાના નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલી આ ઘટના છે. નંદેસરી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લાંબા સમયે નોંધાઈ. કોંગ્રેસના હેમાંગ રાવલે આક્ષેપ લગાવ્યા કે જો ઊંડી તપાસ થાય તો ભાજપના અનેક નેતાના ભાંડાફોડ થાય અને તેના પણ આ દુષ્કર્મના કિસ્સાઓ પ્રકાશમાં આવે, પરંતુ સત્તા આ પ્રકારના કિસ્સા પ્રકાશમાં ન આવે માટે આ કેસને રફે દફે પ્રયાસ કરે છે અને તેના કારણે આ ફરિયાદ મોડી નોંધવામાં આવી છે. વાત કંઈક એવી છે, નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મહિલા પોતાના ઘરે છે, તેના પતિ અને તેના દિયર બહાર છે, તેના સાસુ સસરા છે અને પોતાના ઘરના પછવાડે આવેલા રૂમમાં તે ઊંઘી રહી હતી. બપોરે મેસેજ આવે છે આકાશ ગોહિલ નામના વ્યક્તિનો. આ આકાશ ગોહિલ તેમને મેસેજ કરી પૂછે છે ઘરે કોઈ છે કે નહીં. આ પૃચ્છા કરતા સંબંધી આકાશ ગોહિલને મહિલાએ કહ્યું કે ઘરે કોઈ નથી, પરંતુ આ મહિલાને નહોતી ખબર કે તે આકાશ ગોહિલનો સવાલનો જવાબ આપે છે તેનો મતલબ આકાશ ગોહિલને નોતરું આપી રહી છે, જાણે તે દુષ્કર્મ માટેનું.
ઘટના આ મહિલાને કંઈ સમજાય તે પહેલાં બને છે, કારણ કે રૂમમાં એકલી રહેલી આ મહિલા પર તૂટી પડે છે આકાશ ગોહિલ અને ફરિયાદમાં કથન પ્રમાણે તેનું દુષ્કર્મ થાય છે. મહિલા પોતાના પતિને સમગ્ર ઘટનાની જાણ કરે છે. બાદમાં મામલો નંદેસરી પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને ત્યાં ફરિયાદ નોંધાય છે. પરંતુ કોંગ્રેસના હેમાંગ રાવલનું કહેવું છે કે જો આ મામલામાં પોલીસે ત્વરિત કામગીરી કરી હોત તો હજુ પણ વધારે પુરાવા મળી શક્યા હોત. પોલીસે આ મામલાની અને ગુનો નોંધવાની પ્રક્રિયામાં ખૂબ ટાઈમપાસ કર્યો છે. તેમને આક્ષેપ લગાવ્યા છે ભાજપના નેતાઓ સાથે આ આરોપી આકાશ થાઈલેન્ડ પણ જઈ આવ્યો છે, સતત તેના કાર્યક્રમમાં હાજર હોય છે, આ ધારાસભ્યના કાર્યક્રમમાં પણ તે હાજર રહ્યો છે અને ભાજપ સાથે જૂનો અને અંગત કરોબો ધરાવી રહ્યો છે. સાથે જ જો તપાસ થાય તો ભાજપના નેતાના ફાર્મ હાઉસમાં અનેક મહિલાઓ સાથે આ પ્રકારે દુષ્કર્મ અને શોષણ થયાનો ખુલાસો થાય તેમ છે. આ રાજ્યમાં આટકોટની ઘટના પણ અછાની નથી. આટકોટની ઘટનામાં ભાજપના નેતા પણ હવે જેલમાં છે, કારણ કે કન્યા શાળામાં અભ્યાસ કરી રહેલી બાળકી સાથે દુષ્કર્મની ઘટના બને છે અને આ ઘટના બાદ આ યુવતી આખરે ફરિયાદ નોંધાવે છે. લાંબા સમય બાદ આ નોંધાયેલી ફરિયાદને લઈને પણ અનેક સવાલો છે, રાજનીતિક સવાલો પણ પેદા થયા, પરંતુ આરોપી તરીકે જ્યારે સામે આવ્યા ભાજપના નેતા ત્યારે સૌ કોઈ ચૂકી ઉઠ્યા હતા. હાલ આ મામલે પણ તપાસ ચાલી રહી છે. આક્ષેપો સતત લાગે છે પોલીસની નબળી કામગીરીના. એવા જ આક્ષેપો dahod અને એવા જ આક્ષેપો હવે વડોદરામાં પણ લાગે છે અને કોંગ્રેસ સવાલ કરે છે, ભાજપવાળા ક્યારે મીણબત્તી લઈ હવે આ દીકરીઓના ન્યાય માટે બહાર નીકળશે? આ ભાજપે ખરેખર તેમના ગાલ પર તમાચો સમજવો જોઈએ, માત્ર વિપક્ષના પ્રહાર તરીકે ન જોવું જોઈએ, કારણ કે આ ગુજરાતની અસ્મિતા અને ગુજરાતની દીકરીઓનો સવાલ છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. હાલ તો રાજનીતિ તેજ બની છે, પરંતુ રાજનીતિથી આગળ વધી આ દીકરીઓના ન્યાય માટે જો રાજનેતાઓ લડશે તો સૌને ગમશે, સૌને લાગશે કે આ નેતાઓમાં પણ ક્યાંક ને ક્યાંક માનવતા જીવે છે, માત્ર પ્રહારો નથી જીવતા. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે મળતા રહીશું નવજીવન પર. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.